જય સ્વામિનારાયણ. તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસ, ફાગણ વદ નોમ, બુધવાર. સંવત ઓગણીસો સોળના જેઠવદી છઠને શનિવારે સવારના અગિયાર વાગ્યાના સમયે સદગુરુ ભાયાત્માનંદ સ્વામી અક્ષરધામમાં જવા તૈયાર થયા. લખપતિ શેઠ હોવા છતાંય તમામ લોકલાજને પોતાનો માન મર્તબો છોડીને આત્મનિવેદીપણે સેવા કરનારા બોટાદના પરમ ભાગવત ભક્ત એવા શિવલાલ શેઠને પોતાના ચૌદમાના દિવસે પોતે શ્રીહરિ સાથે પધારીને અક્ષરધામમાં લઈ જવા તેડવા સારું પધારશે એનો વર આપીને પોતે ગાયનું છાણ લીપાવી તલ વેરીને પદ્માસન ધારણ કરીને શ્રીહરિના સ્વરૂપમાં મનની વૃત્તિઓ જોડીને ધ્યાનસ્થ થયા. સન્મુખ આવેલા સૌ સંતો ભક્તોને છેલ્લા જય સ્વામિનારાયણ કહ્યા અને બોલ્યા જે મને શ્રીહરિ વિમાન લઈને તેડવા પધાર્યા છે. ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી વગેરે અનેક મુક્તોએ સહિત શ્રીહરિ પધાર્યા છે. એમ વાતો કરતા થકા સ્વતંત્ર રીતે અખંડ મહારાજની સેવામાં અક્ષરધામમાં પહોંચી ગયા. ઉપસ્થિત સૌ કોઈ સંતો ભક્તોએ સ્વામીને સ્નાન કરાવીને પાલખીમાં પધરાવીને મહામંત્રની ધૂન કરતા થકા મોરસિયા ગામની વાડીમાં ભાયાત્માનંદ સ્વામીના દેહનો અંતિમ સંસ્કાર કર્યો. વળી એ જ દિવસે ગઢપુરમાં MOTIBA ને પણ શ્રીહરિ અક્ષરધામમાં તેડી ગયા. સ્વામીના અંતિમ સંસ્કારને વળતે દિવસે સંતોએ સૌને કાગળ લખ્યા. એ દિવસે શિવલાલભાઈને શરીરે થોડો તાવ આવ્યો એટલે બોટાદ એમના પિતા ભગા દોશીને પણ ભાયાત્માનંદ સ્વામીના શિષ્ય દેવનંદનદાસ સ્વામીએ કાગળ લખ્યો. ભગા દોશી તો તુરત જ ગાડું જોડીને તેડવા આવ્યા. શિવલાલ શેઠે તો પહેલાં ના કહી, પછી પિતાની હઠ આગળ સંતોના કહેવાથી ત્યાંથી સીધા બોટાદ મંદિરે જ લઈ જાઓ તો જ પરત સાથે આવું એમ કહ્યું. ત્યારે ભગા દોશી તો પહેલાં સમજ્યા નહીં. શિવલાલ શેઠ કહે કે મારો ખાટલો મંદિરમાં જ રખાવો તો જ હું બોટાદ આવું, કારણ કે ભાયાત્માનંદ સ્વામીએ મને વચન દીધું છે કે તેઓ એમના ચૌદમાના દિવસે શ્રીહરિને સાથે લઈને મને ધામમાં તેડવા પધારશે. એ સારું મારી પથારી મંદિરમાં જ કરાવજો. ત્યારે ભગા શેઠ પણ મુક્તરાજ દીકરાને પામી ગયા અને ઊંડું વિચારતા થકા બોલ્યા કે જો શિવલાલ, તે મોટાને સંગાથે જીવ બાંધ્યો છે તો હવે જેમ તે કહ્યું એમ જ થશે. આમ નક્કી કરીને વાગડથી ગાડું જોડીને બેઉ સાથે ચાલ્યા. બોટાદ ગામ આવતા બજારમાં મંદિરનો દરવાજો આવ્યો. તે શિવલાલ શેઠ ત્યાં ઉતરી ગયા અને મંદિરમાં દર્શન કરી સૌને જય સ્વામિનારાયણ કહીને મેળા ઉપર ધ્યાનાનંદ સ્વામી અને સાંખ્યાનંદ સ્વામીનો ઉતારો હતો ત્યાં જ મેળા ઉપર પોતાનો ખાટલો ઢળાવીને ત્યાં ઉતારો રાખ્યો.
એક પછી એક દિવસ પસાર થવા લાગ્યા. શિવલાલ શેઠને તાવ વધ્યો. નાકમાં નાવી નાની માલણ થઈ. શિવલાલ શેઠે સૌ સંતો ભક્તોને કહ્યું, હું પાંચમના દિવસે ધામમાં જવાનો છું, માટે જે કોઈ આવે તે સૌ ભજન કરજો, બીજી વાતો કરતા નહીં. આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજને સમાચાર મળતા તેઓ પણ વડતાલથી બોટાદ આવવા નીકળ્યા. ગઢપુર નજીક હોવાથી આનંદાનંદ બ્રહ્મચારી, સિદ્ધાનંદ સ્વામી એમ કુલ ચાલીસેક નંદ સંતો આવ્યા. શિવલાલ શેઠને ઘેલાના જળનો અતિ મહિમા હતો. આથી દરરોજ એ પવિત્ર જળથી જ એ દિવસોમાં સ્નાન કરતા. પોતાના ધામમાં જતા પહેલાં શિવલાલ શેઠે પોતાના પિતા ભગા શેઠને ભલામણો કરી કે પિતાજી, એક તો મારા ત્રણેય પુત્રો નાના છે, પરંતુ તમે વૃદ્ધાવસ્થામાં છોકરામાં મોહ રાખતા નહીં. તમારા અંતકાળ સમયે એ બંધનમાં રહે એ ખાસ બંધનમાં રહે નહીં એ ખાસ ખ્યાલ રાખજો ને શિરવાણિયાના ગીગા ધાધલનું ધ્યાન રાખજો. મારા અક્ષરધામ ગમન બાદ અગ્નિ સંસ્કાર કરતી જતા કરવા જતી વેળાએ સૌ કીર્તન ભક્તિને ધૂન ભજન કરતા થકા જ જજો. મારા પાછળ કોઈ શોક કરશો નહીં. આમ ભલામણ કરીને વળતા દિવસે તેઓ સવારના પોરમાં સ્નાન કરીને ધામમાં જવા તૈયાર થયા. સૌ સંતો ભક્તોને કુટુંબીજનો આવી ગયા, પરંતુ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ હજુ બોટાદ પહોંચી શક્યા નહોતા. એ સમયે સવારમાં ભાયાત્માનંદ સ્વામી ધામમાં સિધાવ્યા હતા. એ જ સમયે શિવલાલ શેઠ પણ ચોકો કરાવી છાણ લીપાવીને સૌ સંતો ભક્તોના દર્શન કરીને એ લીપેલ જગ્યામાં શ્રીહરિની મૂર્તિમાં મન જોડીને ધ્યાનસ્થ બેઠા. એટલામાં સદગુરુ શ્રીહરિ ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, ત્યાગાનંદ સ્વામી, ભાયાત્માનંદ સ્વામી વગેરે અનેક મુક્તો પધાર્યા. શિવલાલ શેઠે શ્રીહરિને પ્રણામ કર્યા અને હાથ જોડીને કહ્યું કે પધારો મહારાજ, પધારો સંતો, આપે પધારીને બહુ કૃપા કરી, આજ હું તો ધન્ય ધન્ય થઈ ગયો. આમ બોલતા ચાલતા સૌ વચ્ચે ધૂન ભજન કરતા પંચમહાભૂતનો દેહ છોડીને દિવ્ય દેહે શ્રીહરિ સાથે વિમાનમાં બેસીને અક્ષરધામમાં સિધાવ્યા. શિવલાલ શેઠને SHRIJI MAHARAJ અનેક મુક્તો સાથે ધામમાં તેડવા પધાર્યા. એ સમયે ભાવનગર રાજ્યમાં રેવન્યુ અધિકારી તરીકે નોકરી કરતા છોટાલાલ તથા બોટાદના એક વોરા મુરબ્બીને પણ દર્શન થયા. જ્યારે છોટાલાલને રાજ્યના મુત્સદી દીવાન એવા ગંગારામ ઓઝાએ પૂછ્યું ત્યારે એમણે કહ્યું કે સવારમાં પોતાની અગાસીમાં ઊભા હતા એ સમયે આકાશ માર્ગે શ્રીહરિની સવારીના એમને દર્શન થયા. વળી બોટાદના વોરાજીને પણ શ્રીહરિ શિવલાલ શેઠને ધામમાં તેડવા પધાર્યા એ દર્શન થયા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. ભક્ત આખ્યાન તથા શ્રી ગઢપુર ધામ મહિમા ભાગ ત્રણમાંથી.